પૂર્વ GUJARAT ના પંચમહાલ જિલ્લામાં આવેલા શહેરા તાલુકાના આદર્શ વાઘજીપુર ગામ. આ વાઘજીપુર ગામમાં મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત મુક્તજીવન સ્વામીબાપા આર્ટ્સ કોલેજ અનેક વિદ્યાર્થીઓનું જીવન ઘડતર કરે છે. વરસાદની સિઝન હોવા છતાં મુક્તજીવન સ્વામીબાપા આર્ટ્સ કોલેજના અધ્યાપકગણ વિદ્યાર્થીઓએ 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉમંગભેર ઉજવણી કરી હતી. આ રાષ્ટ્રીય પર્વે સંત શિરોમણી મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી, સંત શિરોમણી શ્રી ઘનશ્યામ સ્વરૂપદાસજી તથા સંત શિરોમણી શ્રી ધર્મતનયદાસજી સ્વામી, સંત શિરોમણી યોગવલ્લભદાસજી સ્વામી અને સંત શિરોમણી ગુરુપ્રિયદાસજી સ્વામી પધાર્યા હતા અને રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો હતો. મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીએ જણાવ્યું હતું, આપ સૌને અનેક શુભકામના. આજે આપણે સૌ દેશવાસીઓ સંકલ્પ કરીએ કે દેશની એકતા, અખંડિતતા, સાર્વભૌમત્વ જળવાઈ રહે, લોકશાહી અને બંધારણીય મૂલ્યોનું જતન કરીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ હર ઘર તિરંગા અભિયાન 9 ઓગસ્ટથી શરૂ થયું છે અને 15 ઓગસ્ટે પૂર્ણ થયું. આ અભિયાનનો ત્રીજો તબક્કો પૂરો થઈ ગયો છે અને દેશના ખૂણે ખૂણેથી હર ઘર તિરંગાના નારા ગુંજી રહ્યા છે. દેશની આઝાદીના 78 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. 15 ઓગસ્ટે સ્વતંત્રતા દિવસના અવસરે વડાપ્રધાન મોદી લાલ કિલ્લા પર ધ્વજારોહણ કર્યું હતું.